Hello everyone, welcome back to Try and Taste Kitchen. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવા દહીંવડા બનાવવાની રેસીપી. જો તમે એકને એક દહીંવડા ખાઈને બોર થઈ ગયા હો તો આજે હું તમારી સાથે એકદમ નવા વઘારેલા દહીંવડા બનાવવાની રેસીપી શેર કરીશ, જે તમે લાઈફમાં ક્યારેય નહીં ખાધા હશે. તો રેસીપીને એન્ડ સુધી જરૂર જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો દહીંવડા બનાવવા માટે અહીંયા મેં અડદની દાળને 2થી 3 વાર ધોઈ અને 4 કલાક સુધી પલાળીને રાખી હતી. દાળ એકદમ સરસ પલળી ગઈ છે. તો પાણી કાઢી આપણે મિક્સર જારમાં લઈ એને આપણે પીસી લેવાની છે. તો પીસતા વખતે તમારે જો પ્રોબ્લેમ આવે તો 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી એકદમ સરસ ફાઇન આપણે પીસવાનું છે. તો અહીંયા મેં દાળ પીસીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી દાળ પીસાઈ ગઈ છે. તો દાળને હવે આપણે એક મિક્સિંગ બાઉલમાં કાઢી લેવાની છે. દાળ એકદમ સરસ પલળી ગઈ હશે એટલે પીસવામાં તમને બિલકુલ પ્રોબ્લેમ નહીં આવશે. તો અહીંયા આપણી દાળ પીસાઈને તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને હવે આપણે હાથ વડે જ દાળને એકદમ સારી રીતે ફેટવાની છે. તો એક જ ડાયરેક્શનમાં લગભગ 2 મિનિટ સુધી આપણે આ રીતે દાળને ફેટીશું. અત્યારે તમે બેટરનો કલર જોઈ શકો છો અને આ બેટર છે તમને થોડુંક ફેટવામાં હેવી લાગશે, પણ તમે જેમ જેમ એને હલાવશો ને તો લાઇટ કલર થઈ જશે. તમે જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો છે અને જે આ બેટર છે એ પણ એકદમ સરસ લાઇટ અને ફ્લફી થઈ જશે. તો લગભગ 2 મિનિટ સુધી મેં આ બેટરને ફેટી લીધું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ બેટર ફેટાઈ ગયું છે. તો દહીંવડા માટેનું બેટર રેડી છે કે નહીં એ ચેક કરવા માટે આપણે વાડકીમાં પાણી લઈ એમાં થોડું બેટર ઉમેરીશું. તો તમે જોઈ શકો છો કે બેટર આ રીતે પાણીમાં તરે છે. એનો મતલબ કે આપણું જે બેટર છે એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આમાંથી દહીંવડા બનાવીશું. તો તમારે ગોળ કે જે શેપના બનાવવા હોય એ શેપના બનાવી શકો છો, પણ આજે હું મેંદુવડાના શેપના બનાવીશ. તો તેના માટે મેં અહીંયા ગળણી લીધી છે, એને થોડી પાણીવાળી કરી લેવાની છે અને હાથ પણ આપણો પાણીવાળો કરી ઉપર બેટર રાખી આ રીતે વચ્ચે કાણું કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ મેંદુવડું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેલમાં તળીશું. તો તેલ ઓલરેડી મેં ગરમ કરવા માટે મૂકી દીધું હતું. ત્યારબાદ હવે આપણે ગળણીમાંથી બેટરને બીજા હાથમાં લઈ લેવાનું છે વડવને અને આપણે એને તેલમાં મૂકતા જવાનું છે. તો આવી જ રીતે હું બધા જ વડા બનાવીને તૈયાર કરી દઈશ. તેલમાં જેટલા આવે એટલા જ આપણે મૂકવાના છે. વડા મૂક્યા બાદ તરત આપણે એની સાઈડને ચેન્જ નથી કરવાની. થોડી વાર બાદ તમે જોઈ શકો છો કે વડા એકદમ સરસ ફૂલી ગયા છે. ત્યારબાદ હવે આપણે એની સાઈડને આ રીતે ચેન્જ કરશું અને બીજી બાજુ પણ એકદમ સારી રીતે થવા દઈશું. વડાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર તળવાના છે. તેલ ગરમ હોવું જોઈએ અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી એને તળવાના છે. તો એકદમ સરસ સાઈડને ચેન્જ કરતાં કરતાં ગોલ્ડન થાય ત્યાં સુધી ફ્રાય કરશું. તો વડા આપણા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. તો એકદમ સોફ્ટ સ્પંજી ફૂલેલા ફૂલેલા વડા આપણા બનીને તૈયાર છે. ત્યારબાદ હવે આપણે એક બાઉલ લઈશું, એમાં 9 શેકું ગરમ પાણી લેવાનું છે, એમાં થોડું મીઠું ઉમેરીશું અને આપણે જે વડા બનાવ્યા છે એ વડાને આપણે પાણીમાં એડ કરી દેવાના છે, જેથી એકદમ સરસ સોફ્ટ બની જાય.
તો પાંચે પાંચ વડાને હું આ રીતે પાણીમાં ઉમેરી ચમચી વડે આ રીતે એની સાઈડને ચેન્જ કરી લઈશું અને એને આપણે લગભગ 2થી 3 મિનિટ સુધી સાઈડમાં રાખી દઈશું. બીજી બાજુ હવે આપણે દહીં બનાવીશું. તો અહીંયા મેં એક મોટું બાઉલ દહીં લીધું છે અને આપણે એને વિસ્કરથી એકદમ સારી રીતે ફેટી લેવાનું છે. આજે આપણે એકદમ નવી રીતે દહીંવડા બનાવીએ છીએ, તો રેસીપીને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો અને તમે ક્યારેય નહીં બનાવ્યા હશે એવા ટેસ્ટી વડા બનશે. તો દહીં અહીંયા આપણું ફેટાઈને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ ક્રીમી દહીં આપણું છે. હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. બીજી બાજુ આપણે ગેસ ઉપર વઘારિયાને ગરમ કરવા માટે મૂકીશું અને એમાં એક ચમચી તેલ મૂકીશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જીરું, પોણી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. ત્યારબાદ આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું 10થી 12 જેટલા, એક સૂકું લાલ મરચું તોડીને ઉમેરીશું અને એક નાનું ઝીણું સમારેલું લીલું મરચું. બધું જ એકદમ સારી રીતે મિક્સ કરશું અને ચપટી જેટલી આપણે હળદર ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરશું. તો વઘાર આપણો બનીને તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરશું અને વઘારને આપણે સાઈડમાં રાખીશું. તો એકદમ પરફેક્ટ વઘાર બનીને તૈયાર થઈ ગયો છે. બીજી બાજુ 2થી 3 મિનિટ બાદ તમે જોઈ શકો છો, વડા પણ એકદમ સરસ ફૂલી ગયા છે. તો આપણે આ રીતે હળવે હાથે થોડું પાણી કાઢી લેવાનું છે વડામાંથી. ત્યારબાદ હવે આપણે વડાને એસેમ્બલ કરીશું. તો એક બાઉલ લેવાનું છે, એમાં આપણે જે દહીં બનાવ્યું છે એ દહીં લઈશું. એમાં મેં થોડું મીઠું એડ કર્યું હતું. ત્યારબાદ આપણે તેમાં તૈયાર કરેલા વડા અને તૈયાર કરેલો વઘાર એક ચમચી એડ કરીશું. બીજો વઘાર હું બીજા દહીંમાં એડ કરીશ. વઘારને આપણે દહીંમાં અને વડા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનો છે. ત્યારબાદ હવે આપણે બીજા વડા પણ એડ કરીશું. તો બીજા બે વડા હું દહીંમાં એડ કરીશ અને ફરીથી એકદમ સારી રીતે દહીંમાં વડાને કોટ કરી લઈશું. તમને મારી આજની આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. ઉપરથી આપણે થોડી ધાણાભાજી, લાલ મરચું અને શેકેલા જીરા પાવડરથી ગાર્નિશ કરીશું. તો તમે ક્યારેય ન બનાવ્યા હોય એવા એકદમ ટેસ્ટી વઘારેલા દહીંવડા બનીને તૈયાર થઈ ગયા છે. તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો અને કેવા બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી ચોક્કસ જણાવજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you for watching.